નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘઉંની ટેકાના ભાવે નોંધણી વિશે વાત કરવાના છીએ કે ટેકાનો ભાવ કેટલો જાહેર કરવામાં આવેલો છે, ટેકાના ભાવે નોંધણી ક્યાં અને ક્યારે કરવી, નોંધણી કરવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે અને ટેકાના ભાવે ઘઉં માટેની ખરીદી ક્યારે ચાલુ થશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ કે ટેકાનો ભાવ કેટલો જાહેર કરવામાં આવેલો છે, જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા ઘઉંને ટેકાના ભાવે ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ 2425 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. એટલે કે ખેડૂત મિત્રો, પ્રતિ મણ 485 રૂપિયા નવો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, એક મણના 485 રૂપિયા ભાવ જાહેર કરવામાં આવેલો છે. ત્યાર પછી મિત્રો, આ ટેકાના ભાવે નોંધણી માટેની તારીખ વિશે વાત કરીએ કે કઈ તારીખથી નોંધણી કરી શકાશે, તો મિત્રો 1 જાન્યુઆરી 2025થી ચાલુ છે. એટલે કે મિત્રો, જો તમે ટેકાના ભાવે નોંધણી કરવા માંગતા હોય તો 1 જાન્યુઆરી 2025થી આની નોંધણી ચાલુ છે. જેથી જે પણ ખેડૂત મિત્રોએ જો આ ટેકાના ભાવે નોંધણી કરવા માંગતા હોય તો તે વહેલી તકે કરાવી દેવું. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ નોંધણી ક્યાં અને ક્યારે કરવી, તો આ ટેકાના ભાવે નોંધણી તમે તમારી ગ્રામ પંચાયતમાં જઈને વીસી દ્વારા તમે ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. એટલે કે મિત્રો, તમારા જે તે ગામની ગ્રામ પંચાયતમાં જઈને વીસીએ દ્વારા કોમ્પ્યુટર ઓપરેટર જે હોય છે તેમના દ્વારા તમે આ ટેકાના ભાવે નોંધણી કરાવી શકો છો. જેમાં મિત્રો વાત કરીએ કે આ ટેકાના ભાવે નોંધણી માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે, તો મિત્રો 7/12 અને 8ની નકલ, એટલે કે 7/12 અને 8ના ઉતારા, ત્યાર પછી Aadhaar card, bank passbook, mobile number અને પાક વાવેતરનો દાખલો જે તલાટી ક્રમ મંત્રીશ્રીના સહીવાળો જોઈશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે આ ટેકાના ભાવે નોંધણી માટે જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ ટેકાના ભાવે ખરીદી ક્યારથી ચાલુ થશે, તો મિત્રો આ ટેકાના ભાવે ખરીદી તારીખ 1 માર્ચ 2025થી ચાલુ થશે. તો મિત્રો, જે પણ ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે નોંધણી કરાવવાની બાકી હોય તો તે વહેલી તકે કરાવી દેવી. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.